નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક અને રાજકારણ સમાચાર. આજે સમગ્ર ભારત દેશમાં બંધનું મોટું એલાન. શાળાઓ, કોલેજો, બેંકો અને ઓફિસો રહેશે બંધ. તો જાણી લો મિત્રો, શું શું રહેશે બંધ? પીએમ મોદી સરકારની મોટી જાહેરાત અને કેન્દ્ર સરકારનો મહત્વનો નિર્ણય તેમજ દેશના વડાપ્રધાનને બે મોટા સન્માનને લઈને મહત્વના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ અને શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનને પહેલું મળ્યું મોટું સન્માન. પીએમ નરેન્દ્ર મોદી બુધવારે ઘાનાનું સર્વોચ્ચ સન્માન The Office of the Order of the Star of Ghana એનાયત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત બંને દેશોએ ચાર અલગ અલગ એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. સર્વોચ્ચ સન્માન અંગે પીએમ મોદીએ કહ્યું કે તે ગર્વની વાત છે. અગાઉ ઘાનાના રાષ્ટ્રપતિ જોહન મહામા સાથે સંયુક્ત નિવેદનમાં તેમણે કહ્યું હતું કે ભારત અને ઘાના આતંકવાદને માનવતાનો દુશ્મન માને છે અને તેની સાથે મળીને બંને દેશો કામ પણ કરશે. ત્યારબાદ મોદી સરકારે કરી મોટી જાહેરાત. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલને લઈને મોટી જાહેરાત કરી છે. નીતિન ગડકરીએ કહ્યું કે અમે ત્રણ હજાર રૂપિયાની કિંમતનો ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ રજૂ કરી રહ્યા છીએ, જે પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસથી અમલમાં આવશે, જે એક્ટિવેશનની તારીખથી લઈને એક વર્ષ માટે અથવા તો બસો ટ્રીપ સુધી માન્ય રહેશે, જે પણ પહેલું હોય. આ પાસ ફક્ત કાર, જીપ, વાન જેવા બિનવાણિજ્યિક ખાનગી વાહનો માટે જ રાખવામાં આવ્યો છે. હવે પીએમ નરેન્દ્ર મોદીને મળ્યું બીજું મોટું સન્માન. પીએમ નરેન્દ્ર મોદીને ત્રિનિદાદ એન્ડ ટોબેગો રિપબ્લિકના The Order of the Republic of Trinidad and ટોબેગોથી સન્માનિત કરવામાં આવ્યા છે. નરેન્દ્ર મોદી આ સન્માન મેળવનારા પ્રથમ વિદેશી નેતા બન્યા છે. પીએમ મોદીએ કહ્યું કે હું આ સન્માન માટે તમારો અને તમારી સરકાર અને તમારા લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ સન્માન આપણા બંને દેશો વચ્ચેની શાશ્વત અને ઊંડી મિત્રતાનું પ્રતીક છે. એટલું જ નહીં મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીએ આપ્યું મોટું નિવેદન. બ્રાઝિલમાં બ્રિક્સ સમિતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંબોધન કર્યું હતું અને પોતાના સંબોધનમાં પીએમ નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે આતંકવાદની નિંદા કરવી એ આપણો સિદ્ધાંત હોવો જોઈએ, ફક્ત સુવિધા નહીં. જો આપણે પહેલાં જોઈએ કે હુમલો કયા દેશમાં થયો હતો, કોની સામે થયો હતો, તો તે માનવતા સામે વિશ્વાસઘાત હશે.
ત્યારબાદ પીએમ મોદી સરકારે લીધો સૌથી મોટો નિર્ણય. પ્લેન ક્રેશ બાદ નાગરિક ઉડ્ડયન મંત્રાલયે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. નવા ડ્રાફ્ટ નિયમને એરક્રાફ્ટ બે હજાર પચીસનું નામ આપ્યું છે. આ નિયમો ગેઝેટમાં પ્રકાશિત થતાં જ અમલમાં આવશે, જેનો હેતુ અધિકારીઓને એરપોર્ટની નજીકના વિસ્તારમાં ઊંચાઈ મર્યાદા કરતાં વધુ ઇમારતો અને વૃક્ષો પર તાત્કાલિક કાર્ય કરવા માટે સશક્ત બનાવવાનો છે. આ પહેલને લઈને પ્લેનના રસ્તામાં ઊભા થયેલા અવરોધોને કારણે થતા અકસ્માત રોકવાનો એક કદમ તરીકે જોવામાં આવે છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ મિત્રો કે કેબિનેટ બેઠકમાં લેવાયો મોટો નિર્ણયો. નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકમાં ખૂબ જ અગત્યના નિર્ણય લેવાયા છે. વિસ્તરણ માટે રૂપિયા ત્રણ હજાર છસો ને છવ્વીસ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. પુણે મેટ્રોના ઝારિયા કોલફિલ્ડમાં પુનર્વસન માટે સુધારેલા માસ્ટર પ્લાનને મંજૂરી અપાઈ છે, જેના માટે રૂપિયા પાંચ હજાર નવસો ને ચાલીસ કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવશે. આગ્રામાં ઇન્ટરનેશનલ પોટેટો સેન્ટરના પ્રાદેશિક કેન્દ્રને મંજૂરી આપવામાં આવી છે અને એના માટે એકસો ને અગિયાર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવશે. સૌથી મોટા અને ખૂબ જ અગત્યના સમાચાર, આજે સમગ્ર ભારત દેશમાં બંધનું મોટું એલાન. એક ડઝનથી વધુ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનોએ કિસાન અને ગ્રામીણ મજૂર સંગઠનની સાથે મળીને બુધવાર એટલે કે નવ જુલાઈના રોજ આજે દેશવ્યાપી હડતાલ એટલે કે ભારત બંધની જાહેરાત કરી છે. આ ભારત બંધનો ઈરાદો કેન્દ્ર સરકારની કોર્પોરેટ સમર્થક અને મજૂર વિરોધી નીતિઓનો વિરોધ કરવાનો છે. જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે આ મોટા વિરોધ પ્રદર્શનમાં જાહેર પરિવહન, નાણાકીય અને ઔદ્યોગિક ક્ષેત્રોનો સામેલ થવાથી સામાન્ય જનજીવન પર અસર થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘણા લોકો તો વિચારી રહ્યા છે કે શું સ્કૂલ, કોલેજ અને ઓફિસો ખુલ્લી રહેશે કે તેણે જામ પરિવહન અને રોડ પ્રદૂષણને કારણે બંધ કરવું પડશે કે કામકાજમાં ફેરફાર કરવો પડશે. તો જોઈએ મિત્રો શું થશે. તો મિત્રો વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે કે હાલ નવ જુલાઈના રોજ શાળાઓ, કોલેજો અને ખાનગી કચેરીઓ બંધ રાખવા અંગે કોઈ સત્તાવાર સૂચના નથી. જોકે પરોક્ષ રીતે વિપક્ષો આવી શકે છે. સંપૂર્ણ બંધ ન હોવા છતાં ઘણા શહેરોના રસ્તાઓ પર અવરોધ અને સ્થાનિક વિરોધને કારણે પરિવહનમાં વિલંબ થઈ શકે છે અથવા તો અવરજવરમાં ઘટાડો થઈ શકે છે. એપ આધારિત કેબ સેવાઓ, સરકારી બસો અને ઓટો રિક્ષા મર્યાદિત સંખ્યામાં કાર્યરત થઈ શકે છે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે મોટા શહેરો અને ઔદ્યોગિક નગરોમાં જ્યાં યુનિયનો વધુ પ્રભાવ કરી શકે છે. તો હવે મિત્રો જાણી લો, નવ જુલાઈ આજે ભારત બંધ કઈ સેવા પ્રભાવિત થઈ શકે? આ હડતાલની પાછળ જાહેર અને ઇન્ડસ્ટ્રીયલ સેવા પર વધુ અસર જોવા મળી શકે છે. આયોજકો અનુસાર બેન્કિંગ અને નાણાકીય સેવાઓ, ખાસ કરીને જાહેર ક્ષેત્રની બેંક અને સહકારી સંસ્થામાં સમસ્યા આવી શકે છે. ચેક ક્લિયર કરવો, ગ્રાહક સહાયતા અને બ્રાન્ચની અંદર કામકાજમાં હવે વિલંબ થઈ શકે છે.
એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે પ્રભાવિત થનાર અન્ય ક્ષેત્રોમાં કોલસા ખનન, પોસ્ટ સેવાઓ, સરકારી વિભાગ અને કેટલાક રાજ્યમાં જાહેર પરિવહન નેટવર્ક સામેલ છે. સમાચાર પ્રમાણે નેશનલ મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન એટલે કે એનએમડીસી અને સ્ટીલ તથા ખાનગી ક્ષેત્રના અન્ય એટલે કે પીએસયુ જાહેર ક્ષેત્રના ઉપક્રમના મંજૂર ના થઈ શકે અને બંધમાં ભાગ લઈ શકે છે. આગળ મિત્રો, તમને જણાવી દે કે ભારત બંધ માટે કઈ રીતે તૈયાર રહેશે. પરંતુ સ્કૂલ, કોલેજ કે ઓફિસ માટે કોઈ સત્તાવાર રાષ્ટ્રવ્યાપી બંધ નથી. તેમ છતાં લોકોને સલાહ આપવામાં આવે છે કે પહેલાંથી યોજના બનાવી લો. યાત્રામાં મુશ્કેલી, વિરોધ અને રોડને જામને કારણે અવરજવરમાં સમસ્યા થઈ શકે છે. ખાસ કરીને તે શહેરમાં જ્યાં યુનિયન કાર્ય વધુ છે, તે સલાહ આપવામાં આવે છે કે સ્થાનિક સલાહ જરૂર જુઓ અને યાત્રા માટે વધારાનો સમય કાઢો અને વિરોધ પ્રદર્શનો ચાલતા હોય એ વિસ્તારોમાં જવાથી બચો. હવે સમગ્ર ભારત દેશમાં આજે બંધનું મોટું એલાન. બુધવારે મોટા પાયે ભારત બંધની તૈયારીઓ ચાલી રહી છે. બેન્કિંગ, વીમા, પોસ્ટલ સેવાઓ સહિત વિવિધ ક્ષેત્રના પચીસ કરોડથી વધુ કર્મચારીઓ હડતાલમાં ભાગ લઈ શકે છે. દસ કેન્દ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા આ હડતાલનું એલાન આપવામાં આવ્યું છે. સરકારની મજૂર વિરોધી, ખેડૂત વિરોધી, રાષ્ટ્ર વિરોધી કોર્પોરેશન સહાય નીતિના વિરોધમાં આ ભારત બંધનું મોટું એલાન આપવામાં આવ્યું છે.